આણંદ મલાતજ ગામમાં મગર દેખાઈ દીધો ઘટનાને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ. ખાનગી સંસ્થાને ફોરેસ્ટ વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. આણંદના સોજિત્રા તાલુકાના મલાતજ ગામે રણછોડદાસની ખડકી પાસે અંદાજિત 8 ફૂટ લાંબો મગર ઘૂસી જતા રહેવાસીઓમાં ભયનો માહોલ વ્યાપી જવા પામ્યો હતો. મગર ઘૂસી જતા વન વિભાગ અને કરમસદના દયા ફાઉન્ડેશનને જાણ થતાં સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. એક કલાકની ભારે જહેમત બાદ વિશાળ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી.
જે આજે મલાતજ ગામની અંદર મગર પકડવામાં આવ્યો છે, શું કહેશો?
સોજિત્રા તાલુકાના મલાતજ ગામમાંથી પ્રફુલભાઈ રમણભાઈની બાજુમાં એક મગર આવી ગયો હોય કોમન પ્લોટમાં. તેમણે જાણ કરતા અમને દયા ફાઉન્ડેશનમાં અમે સ્થળ પર જોતા જોઈ એક મહાકાય મગર 8 એક ફૂટનો હોય. અમે વન વિભાગને જાણ કરી. વન વિભાગની ટીમ અને દયા ફાઉન્ડેશનની ટીમ બંનેના વોલન્ટિયરના વન વિભાગ દ્વારા આ મગરનો સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેને તેના પ્રાકૃતિક વાતાવરણમાં મલાતજના તળાવમાં છોડવામાં આવ્યો છે. અને એ સોજિત્રા તાલુકાના વિવિધ ગામોમાં મગર હોય તો આવી અવારનવાર ઘટના બનતી રહે છે. અમારી ટીમ અને વન વિભાગ દ્વારા આ રીતે સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને મગરને આ રીતે તળાવમાં છોડતા હોઈએ છીએ.